ભુજમાં વોર્ડ નંબર 1માં વરસાદ પડતાની સાથે જ ગટરના પાણી રોડ પર વહી નીકળે છે, તો સાથે સાથે આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા વધી છે. ત્યારે આ સમસ્યાના કાયમી ઉકેલ માટે આ વિસ્તારના નાગરિકો અને કાઉન્સિલરો આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત માટે પહોંચ્યા હતા. કોંગ્રેસના નગરસેવકો કાસમ સમા સાથે કોંગી આગેવાનો આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ચાલી રહેલ સંકલનની બેઠકમાં રજૂઆત માટે પહોંચ્યા હતા. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા આ વિસ્તારના લોકોના પ્રશ્નો અંગે પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસરને સૂચના આપી હતી અને 3 દિવસમાં પ્રશ્ન ઉકેલાઈ જશે તેવી ખાતરી વહીવટી તંત્ર તરફથી નાગરિકોને મળી હતી. કાસમ સમાએ જણાવ્યું હતું કે ભુજ સુધરાઈમાં ગટરના કામો પાછળ જેટલા રૂપિયા ખર્ચાય છે તે પ્રમાણે કામ નથી થતું અને ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાનો આક્ષેપ કાસમ સમાએ કર્યો હતો. તેમની સાથે ભુજ શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવીએ પણ રજૂઆત કરી હતી. આ બંને અગ્રણીઓએ Chanchal News સાથે વાત કરતા સમસ્યા વર્ણવી હતી.
અમે સંકલન સમિતિમાં રજૂઆત કરવા માટેની રજૂઆત કરેલી, પણ કલેક્ટર સાહેબે પ્રાંત અધિકારીને રૂબરૂ ત્યાં અમારી જોડે ચર્ચા માટે મોકલ્યા અને ચીફ ઓફિસર પણ સાથે આવ્યા હતા અને ખાતરી આપી કે 3 દિવસમાં આ ગટરનો પ્રશ્ન અમે હલ કરી આપશી. પણ આજે તમે જોઈ શકો છો કે મોટામાં મોટો છેલ્લા 5 વર્ષનો તમે ભ્રષ્ટાચાર જુઓ તો વધુમાં વધુ આમાં ગટરમાં થયું છે. છતાં આખો ભુજ શહેર જ્યારે ગટરમાં તરતો દેખાતો હોય છતાં પણ આ લોકોના પેટનો પાણી નથી હાલતો. ભુજના ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, બેમાંથી કોઈના પેટનું પાણી નથી હાલતું કે જ્યાં તમે રેલવે સ્ટેશન ઉપર નથી જઈ શકતા, તમે તમારા વાહનથી નથી જઈ શકતા. આ રેલવેના ત્રણેય બ્રિજમાં એટલા પાણી છે કે તમે વિસ્તારમાંથી નીકળી પણ નથી શકતા ટુ વ્હીલરથી. આવી જ્યારે પરિસ્થિતિ હોય અને આ નગરપાલિકા સૂતી હોય તો એને જગાડવા માટે અમે અહીંયા કલેક્ટર સાહેબ કને આવ્યા હતા. અમારી રજૂઆત સાંભળી અને 3 દિવસમાં આનો નિકાલ થઈ જશે એવી અમને ખાતરી આપી છે. અને વધારામાં અમે માંગણી કરી છે કે આ નગરપાલિકાને હવે ખરેખર સુપરસીડ કરો કે જેથી કરી અને ભુજની પ્રજાને આ ગટર મુક્તિ શાસન મળે, ગટરના પાણીમાંથી મુક્તિ શાસન મળે. અને જે લાસ્ટમાં એક તળાવ બચ્યો હતો, તમે જોઈ શકો છો કે હમીરસર તળાવ, ઐતિહાસિક તળાવ, જ્યારે આવ આવે છે ત્યારે હજારો માણસો જ્યારે આ આવ જોવા આવતા હોય અને ગટરના પાણીની આવ જોઈ અને મનમાં દુઃખ વ્યક્ત કરતા હોય કે આ ભાજપનું શાસન છે, જુઓ તો ખરા આ ગટરના પાણીથી આ તળાવ અત્યારે ખરેખર ઓવરફ્લો થશે એવી પરિસ્થિતિ છે. ગટરનું પાણી છે, પમ્પિંગ ટેસ્ટનો બે બનેલા છે આગળ એ છે, અને બીજું તો એ વિસ્તારના લોકોનો જે ગટરના પાણીના વહેણ છે એ બધે આમાં મૂકી દીધા છે અને એના કારણે આ ગટરનું પાણી આવે છે કે આ ઉપરથી જ્યારે ગટર આગળ બ્લોક થઈ ગયું હોય, તમામ ચેમ્બરો આ નાલામાંથી આવતી હોય અને આ તમામ ચેમ્બરો એટલે ઓવરફ્લો છે અને આ પાણી આવે છે એ ગટરનું જ પાણી હમીરસરમાં આવી રહ્યો છે.
આમ તો આખા વર્ષ દરમિયાન ભુજમાં ગટરની સમસ્યા ચાલુ જ હોય છે, પરંતુ થોડો વરસાદ થાય અને ભુજ શહેરમાં આખા શહેરમાંથી કોઈ વિસ્તાર એવો નથી હોતો જ્યાં ગટરો ન છલકાતી હોય. આ બાબતે નગરપાલિકાને અવારનવાર રજૂઆતો કરાઈ, એમને ગટર ડ્રેનેજ બ્રાન્ચના હેડને અમે જગ્યા ઉપર લઈ જઈએ, પરંતુ એમના અને ચીફ ઓફિસર દ્વારા, પ્રમુખ દ્વારા એવું કહેવામાં આવે છે 8 દિવસ લાગશે. આવી ગંભીર પરિસ્થિતિ હોય ને તમે એમાં જો 8-10 દિવસની વાતો કરતા હો જ્યારે રોગચાળો ફેલાઈ રહ્યો હોય, એટલે અમારા દ્વારા આજે સંકલન સમિતિમાં આ બાબતે રજૂઆત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ સંકલનમાં તો અમને રજૂઆત કરવા ન મળી, પરંતુ પ્રાંત અધિકારી શ્રી ભુજને મોકલાવી અને એમની સાથે મિટિંગ કરી અને અમે અમારા ભુજ શહેરને જે નડી રહ્યા છે એવા પ્રશ્નોની રજૂઆત કરી છે અને એમણે 3 દિવસમાં ગટરના પ્રશ્નોમાંથી ભુજને મુક્ત કરાવવાની ખાતરી આપી છે.
દરમિયાન Chanchal News સાથે વાત કરતા સંજોગનગરના રહેવાસીઓએ જણાવ્યું હતું કે દર વર્ષે ચોમાસામાં જરા વરસાદ પડે ત્યારે વોર્ડ નંબર 1માં મુશ્કેલી સર્જાય છે. ખાસ કરીને આ વિસ્તારમાં અનેક વખત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં હજુ સુધી તેમની સમસ્યાનો કોઈ ઉકેલ આવેલ નથી અને રોગચાળાનું જોખમ ઊભું થયું છે. આ વિસ્તારના રહેવાસીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ સાલેમ અહમદ બચ્ચુ આરબ, વોર્ડ નંબર 1, સંજોગનગર, ભુજ. આ અમને પરિસ્થિતિ એ છે ભાઈ કે ચોમાસાની દર ચોમાસામાં તકલીફ થાય છે અને રાત અમે, હું અને મારી ફેમિલી આખી રાત અમે હેરાન થયા છીએ. એમાં મારા મમ્મી બીમાર છે, મારા છોકરા પણ બીમાર છે, ગટરનું પાણી આવે છે, આખી રાત અમે હેરાન પરેશાન થઈ ગયા છીએ. જે તે વખતે ઘનશ્યામભાઈ ઠક્કર હતા એ વખતે મેં એ લોકોને 35 જણાની સહીઓ છે ફરિયાવાળાની, મારી પાસે ઓછી પણ પડી છે. એ વખતે પણ મેં અરજી આપેલી છે અને હમણાં પણ જે છે પ્રમુખ એ લોકો પણ પાસે મેં દરખાસ્ત કરેલી છે કે ભાઈ આનો મને નિરાકરણ કરો. હવે અમને કોઈ દાદ આપતો નથી. મીડિયા માધ્યમથી તો હું જાણ કરું છું કે ભાઈ આ લોકોને તમે જાણ કરો. મારા ઘરની અંદર 2.5થી 3 ફૂટ પાણી છે અને ગટરનું પણ પાણી આવે છે.